અને ફ્રીજની ઉપર જો એક ગિફ્ટ પડી છે. આ ગિફ્ટ મારી ફ્રેન્ડે મને આપેલી છે. જો, છે ને મસ્ત? અમારી એનિવર્સરીમાં આપી હતી. ફૂલ ફેમિલીનો ફોટો છે જો, મારા સાસુ, સસરા, સાજીદ ને સાજેદા. કોઈને ખબર હોય ને તો કહી દેજો આ ફોટો કોનો છે. આ અમારી બજાર છે. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો મજામાં જશો અને અમે પણ મજામાં જ છીએ. અમારા વિડીયોમાં બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને હવાર હવારમાં નાહી ધોઈને મસ્ત રેડી થઈ ગયા છે. અને હું ગામડે આવું ને એટલે મારે કાંઈ કામ ન કરવાનું હોય, ખાલી તૈયાર થવાનું અને તૈયાર રાંધેલું હોય ને એ ખાઈ લેવાનું. અત્યારે નાહી નાખ્યા છે અને મારા સાસુને બેહાર દીધા છે કપડાં ધોવા. જો એ કપડાં ધોવે છે અને જો સામે બધાય નોખા નોખા બેઠા છે. બધું કામ તો થઈ ગયું છે, ખાલી કપડાં ધોવાનું છે. અને આર્યન પણ નાઈને વયો ગયો છે બજારે. અને આજ તો ખાસ એક અલગ વિડીયો બનાવવાનો છે, જે મારે કોમેન્ટ આવતી હતી કે તમારું ગામડાનું ઘર અમને બતાવજો એમ. તો આજ આપણે એ ઘરનો જ વિડીયો બનાવવાનો છે. તો હાલો, કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. પહેલી શરૂઆત હું અમારા રૂમથી જ કરી દઉં. હાલો હાલો, જો મારા રૂમમાં એન્ટ્રી લઈ લીધી છે અને આ અમારો બેડ છે, આવો કાંક છે. અને જો રૂમ આવી છે. હાલો, તમને રૂમ જ બતાવી દઉં પહેલાં. જો આવી રીતની છે મારી રૂમ. અહીં આવી ગયું છે બાવણું. અને આ બધાય ટીપણા છે ને એ અનાજના ભરેલા છે. આમાં ઘઉં ને બાજરો ને એવું હોય ભરેલું. અને આ ઠેલો અમારો છે, અમે એક જ ઠેલો લઈને આવ્યા છીએ ગામડે. અને જો આ ખૂણામાં ફ્રીજ રાખેલું છે. ફ્રીજમાં શું છે હાલો જોઈ લેવી યાર. ભાઈ, માખણ પડ્યું છે, દહીં છે, સાઈસ છે અને દૂધ છે. અને આમાં તો બકાલું છે, આવું છે કાંઈક બકાલું. અને બીજું શું છે આ ઝબલામાં? જો શું હશે ખબર? જો આની અંદર મહેંદીના કોન છે પડ્યા જોઈએ અહીંયા. અને આ છે નાનું એવું પપૈયું, જો પપૈયું છે. અને ફ્રીજની ઉપર જો એક ગિફ્ટ પડી છે. આ ગિફ્ટ મારી ફ્રેન્ડે મને આપેલી છે. જો, છે ને મસ્ત? અમારી એનિવર્સરીમાં આપી હતી. એ આઈને પડી રહી ફ્રીજ ઉપર. અને આ ડબલું છે ને મેં બહાર રાખ્યું છે, મારે ધાણા ભરવા હાટું સુરત લઈ જવાનું છે. તો જો આવો કાંક અમારો રૂમ છે. અને હવે અમારો બીજો રૂમ બતાવો. હાલો, જો આ છે અમારો બીજો રૂમ. ટીવી છે જરી, પણ કોઈ જોતું નથી. આ અમારા જમાઈનો ફોટો છે, જો ઘરમાં રાખેલો છે. આ રૂમ છે અમારા હાહુની એની. જો સિંગદાણા ભર્યા છે આમાં. જો આમાં બધું કઠોળ ને અનાજ, આમાં બધું કઠોળ ભર્યું હોય.
સામે ગોદડાનો ડામસિયો છે જો. અને ગામડે રહેતા હોય ને એને ગોદડાનો ડામસિયો હોય જ તે. આ પલંગ છે. અને અમારે અહીં તેજુરી તો છે નહીં. જો પેલા કાંઈ તેજુરીને એવું દેતા નહોતા અને હું કાંઈ લાવી નથી, એટલે અમારા ઘરમાં તેજુરી કે કબાટ કાંઈ છે નહીં. જો આ નીચે સુટકેસું પડી છે ને, એમાં એ કપડાં રાખે મારા હાહુની. જો આમાં એના નવા કપડાં હોય. અને જો આનો તાળું નથી માર્યું, દેશી જુગાડ અપનાવ્યો છે, પેશ્યુથી બંધ કરેલું છે. અને જો આ મોટા મોટા ટોપ આવા હોય અમારે, મોટા મોટા ટોપ છે. ટીવી તો કોઈ જોતું નથી. હાલો હવે જો રૂમ બતાવી દીધી, હવે ઓસરી. હાલો જો આ છે અમારે ઓસરી. બે રૂમની ઓસરી હોય એટલે મોટી જ હોય. જો સામેથી શરૂ થાય છે તો અહીંયા સુધી ઓસરી છે. અને હાલો હવે ઓસરીની અંદર શું છે ને એ બતાવો. હાલો જો આ ઘોડિયું પડ્યું છે, અમારા આયત બેન આવ્યા છે ને તો એની હાટું કા આયત, પણ એ ઘોડિયામાં ઘોડિયું નહોતું ને તો જો આ ખોયું બાંધ્યું હતું હાડીનું, હાડીનો હિસકો બાંધ્યો હતો. અને આ ડોલું છે ને, આ ડોલુમાં ખાંડ છે ગાનું. અમારે એક ગા છે ને તો આની અંદર ખાંડ ને એવું ભરેલું છે. અને આ બાલભોગ બાળ મંદિરે મળે ને એમાં બાલભોગ છે. નાન ખટાઈનું ખોખું ખાલું છે હો, જો એમાં કાંઈ નથી, ખાલું છે. અને જો પાણીયારું મારું ઓસરીમાં છે પાણીયારું, એક જ ગોળો છે, એક પાણીયારું બીજું છે ને તો એ ન્યા છે. અહીંયા પાણીયારું છે અને એની ઉપર બધી ફોટાની લાઈન છે. જો હવે કોના કોના ફોટા છે ને એ તમને કહી દઉં. હાલો હા, જો આ સાજીદનો ફોટો છે, એ 13-14 વર્ષના હતા ત્યારનો એ ફોટો છે એનો. જો આ બે એના ફોટા છે, આ એનો ફોટો, જો આ સાજીદનો ફોટો છે પહેલાંનો. આ મારા નણંદ સાજેદા છે ને એનો છે નાનપણનો ફોટો. અને આ સાજીદના માસિયાઈ ભાઈઓના ફોટા છે, પણ કાંઈ ઓળખાશે નહીં કેમ કે બહુ જૂના ફોટા છે ને. જો આ તે એની માસીની દીકરી છે. અને અત્યારે વાગ્યા છે કેટલા? 11 વાગી ગયા છે. જો 11 વાગી ગયા. અને આ અમારો સાજીદની ફૂલ ફેમિલીનો ફોટો છે. જો મારા સાસુ સસરા સાજીદ ને સાજેદા, જો એ બધાયનો પહેલાંના ફોટા છે એટલે ઝાખા થઈ ગયા હોય. અને આ મારા સાસુને ને બે જણાનો ફોટો છે, જો પહેલાંના ફોટા છે. આ કોનો ફોટો છે? હાલો આનો સોખવટ નથી પાડવાની, કોઈને ખબર હોય ને તો કહી દેજો આ ફોટો કોનો છે, સોખવટ નથી કરવાની.
અને આ છે આયતનો ફોટો, સાજેદાની ભાણકીનો ફોટો છે. અને આ છેલ્લે તે મારા હાહુ હારા છે જો. તો જો આવી રીતના અમારા ફૂલ ફેમિલીના ફોટા છે. મારો નથી, હું એક ઘટું છું આમાં. અને અહીંયાથી જો અમારે બધી સભ્યોના ફોટા શરૂ થઈ જાય છે. અહીંથી જો અમારે બધી આવી સભ્યો હોય અમારા ઘેરે, તો જો એના ફોટા છે, હું તમને બતાવી દઉં. આમાં જો મને અમુકના નામ આવડે ને અમુકના ન આવડે. તો જો આ અજમેરની છબી છે, કેમ ખબર? હું અજમેર જઈ આવી છું ને એટલે મને ખબર છે. તો એ અજમેરની છબી છે. પછી આ છે મક્કા મદીનાની. આ જે મક્કા મદીના છે ને, ક્યાં અરબ અરબ છે ને?
સાઉદી અરબ.
હા, સાઉદી અરબ છે ને, ત્યાં મક્કા મદીના છે, તો એની છબી છે. પછી આનું નામ મને નથી આવડતું.
રોજો ઇમામ હુસેનનો.
હે?
રસૂલે પાકનો રોજો.
ઠીક, હા, જો એ મારા હાહરા કાંઈક કહે છે. હાલો, જે ઓળખતા હોય ને એ કોમેન્ટ કરતા જાજો. એક, બે, ત્રણ, ચાર, આ પાંચમી છબી છે. જો આ આમાં અલી લખેલું છે ને?
અલ્લાહ.
અલ્લાહ, આમાં અલ્લાહ લખેલું છે એમ કહે છે. અને જો આમાં બધું અરબી લખાણ હોય એટલે એવું મને ન આવડે. તો જો એ બધી છ છબી છે ઓસરીમાં આવી રીતે લગાવેલી છે.
ને અમારા કુળપીરની છબી.
અને આ છે અમારા કુળપીરની છબી, અંગારસા પીર, જે પાલીતાણા ડુંગરો છે ને એની ઉપર આ છે દરગાહ ત્યાં. તો જો એ અમારી ઓસરી, આ બે અમારા ઘર. જો આવી કાંક છે અમારી ઓસરી. જો ઓસરીમાં હિંડોળો બાંધેલો છે હો. જો ઓસરીમાં હિંડોળો બાંધેલો છે. સાજી, સાજેદાન આયત હિસકા ખાય છે જો.
ને આપણું કુવાની પથારી યાદ છે.
સાજીદ અહીંયા હુવે હિંડોળે. અને સામે ઘોડો છે જો, એમાં કપડાં છે સાલો પહેરવાના. આ બે ઘર ને ઓસરી. હવે ફળિયાનો વારો, હાલો. એ જો બે ઘર, ઓસરી અને આ નેવાગરી. અમારે જો આ આવું હોય, ઓસરી પૂરી થાય ને પછી આવી રીતે નેવાગરી કરી નાખે જો.
એટલે વાસટ નો આવે ને.
ઓસરીની બહાર આ નેવાગરી કરી નાખે અહીં ઉપર. જો ઓસરી પૂરી થાય ને ત્યાંથી પતરા જોઈન્ટ કરી દે. તો જો આવી રીતે નેવાગરી કરી નાખે. અને જો અહીંયા માંગી ગાડી અમારે ઘરે પડી છે, અમે તો સુરતથી કાંઈ ન લાવ્યા હોય. અને અહીંયા છે ઘંટી અમારે દવણું દળવાની, જો નેવાગરીમાં રાખેલી છે. જો આ જૂની ઘંટી છે હો. કેટલા વર્ષ પહેલાંની છે કાં? જો મારા હાહુ કહે, કેટલા વર્ષ જૂની છે ઘંટી?
20 વર્ષની.
20 વર્ષની છે ને?
સાજેદા વરસની નથી, તે પેલાની લીધેલી.
તો એ 22-23 વર્ષ થઈ ગયા. તો જો એ ઘંટી એને જૂનવાડી છે, પહેલાંની ઘંટી છે, હજી હાકે છે. અને આ બાજુ અમારે સંડાસ બાથરૂમ છે.
અને અહીંયા એની બાજુમાં દાદર છે, અમારે ધાબે જવાનું. અને જો આ નીચે કપડાં ધોવાનું, એટલે વરસાદ હોય ને તોય અહીં ધોઈ નાખે એમ. અને અમારે ફળિયું કાંઈ બહુ મોટું નથી, નાનું એવું છે. જો નેવાગરી હોય એટલે ફળિયું નાનું ટૂંકું થઈ જાય. અને અહીંયા જો ગામડે પાણીની તંગી હોય ને એટલે આ બધા ઠામડા ભરવા પડે. ત્યાંથી જો અમારા અહીં ખામણા છે, અહીંયા હળદર વાવી છે, સરસ મજાની ઉગી ગઈ છે. અને જમરૂખડી છે ફળિયામાં. જો આર્યનની જો તૂટલી ભાંગલી સાયકલ પડી નેવાગરીમાં. જો ફળિયામાં જમરૂખડી વાવેલી છે, મસ્ત ઉગી ગઈ છે. ને અહીંથી અમારે ફરજો શરૂ થાય છે. જો અહીંયા અમારે બે નાની વાસળી છે, એ અહીંયા બાંધી દે અને અહીંયા મોટી ગા બાંધવાની. જો આ ગમાણ છે, આમાં સારો નાખે ને. અને જો વાસળી જો જો એસે કોણ આવ્યું. અને સાઈડમાં લાકડા પડ્યા છે. જો આખા વરસના લાકડા એક હારે ભેગા કરી નાખે ઉનાળામાં, એટલે પછી કાંઈ ઉપાધિ નહીં. જો લાકડાનો થપ્પો મારી દીધો છે. હાલો, ફળિયું પૂરું થઈ ગયું આપણું અહીંયા. જો એટલું કેવું ફળિયું છે અમારું. અને ઉપર હોતન અમારે એક મકાન છે અને એક હોલ જેવું છે, તો એ પછી વારો, પહેલાં હેઠે બધું બતાવી દઉં. અને હવે રહોડામાં હાલો. જો આ છે અમારે રહોડાની ઓસરી. જો આ નાની એવી રહોડાની ઓસરી અને રહોડે પણ અમારે એક પાણીયારું છે. જો એક જ ગોળો, એક અહીંયા ને એક સામે. ઠામડાય ધોવાઈ ગયા છે. જો ખાટલી ભરીને મૂકી દીધા છે. હવે અંદર હાલો. જો નાનું એવું રહોડું છે. ચૂલો અહીંયા તો ચૂલા જ હોય ગામડે તો. જો લાકડા ત્યાં અહીંયા લઈ લીધેલા છે અને આ કોથળીયું રાખે ચૂલો હળગાવા. ગેસનો ચૂલોય છે, જ્યારે ઇમરજન્સી હોય ને તો ગેસને ચૂલે રાંધી નાખવાનું, નકર તો ચૂલે જ રાંધે. જો આવું નાનું એવું રહોડું છે મારા હાહુનું. આ નળિયાવાળું શું, આમાં સ્લેબ નથી. જુઓ, આ નળિયાવાળું રહોડું છે, સ્લેબ નથી. ને અહીંયા જો લોટના ડબ્બાને એવું પડ્યું છે. તો જો નાનું એવું રહોડું છે, મસ્ત છે, નાનું એવું છે પણ સારું છે. હવે હાલો, હવે ધાબે જઈએ. હાલો, જો અમારા આ દાદરો છે અને હવે ધાબે જવાનું છે. હાલો હાલો, જો આપણે આવી ગયા છીએ ધાબે. ધાબે પણ અમારે એક રૂમ છે અને એક હોલ છે. ધાબે મારા હાહુએ ડુંગળી નાખી હતી કે બગડે નહીં એમ, પણ બધી ઉગી ગઈ. જો ડુંગળી ઉગી ગઈ, ધોળી નથી ઉગી, લાલ ઉગી ગઈ છે. અને આ પાણીનો ટાંકો છે, ટાંકો છે ધાબે. જો એક પાઇપ છે પાણી ઉતારવાનું ને એક પાણી ચડાવવાનું, તો આવી રીતનું બહાર પાઇપ છે. અને જો ધાબે અમે સાંઈબાબાની સબી રાખી છે ધાબે. એ દર ગુરુવાર હોય ને ત્યારે ચોકલેટ અહીંયા ધરાવી છીએ અમે. અંદરનો રૂમ, હાલો જો આ અંદરનો રૂમ છે ધાબે. જો અંદરના રૂમમાં ગાય હાટું નિરણ ભરી છે. જો આને પણ છે ને ઉનાળામાં એકારે વાઢી નાખે. અને જો આ શું છે એ તો નથી ખબર, આ શું છે એ, આ ખડ છે. જો ગા હાટું ઉનાળામાં નિરણ ભેગી કરી હોય તો એ નિરણ ધાબે રાખે છે. અને જો અહીંયા બધું આવું વધારાનું સામાન પડ્યો હોય ધાબે, કેમ કે અહીંયા કંઈ રહેવાનું ન હોય. અહીંયા હોતન લાકડા પડ્યા છે, જો લાકડા પડ્યા છે અહીંયા. અને આર્યનનું વિમાન, જો આર્યન નાનો હતો ને તો એમ લીધું હતું, તો એ કંઈ હવે તો હાકે નહીં, એટલે અહીં ધાબે પડ્યું રહે. લાકડા છે હોતન ધાબે. એટલે આમ તો મારા હારા તો ધાબે સુવે છે. જો આ ગાડલું પડ્યું ને આ પથારી એની છે, એટલે એ તો આ ધાબે સુવે છે. તો એ આમના પછી પડ્યું છે. અને કપડાં જો આ બધાય નાખ્યા છે. આ રૂમ છે, આ એક રૂમ છે અને અહીંયા હોલ છે. જો આ રૂમ કરવી હોય ને તોય થઈ જાય. અહીં ખાલી એક દિવાલ કરી નાખે અને બાવણું મૂકી દે ને એટલે આ રૂમ થઈ જાય અમારે પેક. પણ પેક નથી કરી, હોલ એમનો ખુલ્લો રાખ્યો છે. તો જો આ અમારે આવી રીતનું કાંઈક ધાબું છે. અહીંયા જો આવી રીતનું અમારા કાંઈક ધાબું છે. અહીંયા ધાબા ઉપર એક રૂમ બનાવી છે ને એક હોલ રાખ્યો છે. અને ઉપર જો આ બધું વાહડા ને એવું વધારાનું બધું છે અહીં મૂકી દીધું છે. કાંઈ કામ ન હોય ને વસ્તુની બધી અહીં સડાઈ દીધી છે. તો જો આવું કાંઈક છે ધાબું. જો અમારા અહીં વરસાદ બહુ છે ને તો નકરો શેવાળ જામી ગયો છે. હા ના, આ જો પાળ છે ને, પાળ ઉપર ઠેઠ સુધી શેવાળ જામી ગયો છે. જુઓ અમારે ફળિયું જો નાનું એવું છે, સામે ફરજો છે અને આ રહોડું છે. નાનું એવું ફળિયું છે, ફળિયું બહુ મોટું નથી. હાલો હવે અમારી બજાર દેખાડી દઉં, અમારી શેરી. જો અમારી શેરી જો આવી છે. અમારી શેરીમાં નકરા પોદળા છે. જો માલ હાલે કે નહીં. અને અહીંયા શોક પડે અમારે. જો શોકની બાજુમાં અલ્ફેઝની ડેલી છે. આ અમારો નાનો બાબુ છે ને, અલ્ફેઝની ડેલી. પછી આ અમારી ડેલી છે. અને આ ઊભી શેરી જો બજાર, આ અમારી બજાર છે. જો અમારી બજાર આવી કાંક છે.
જો આવી બજાર છે અમારી. હાલો, હવે શોકે જઈને બતાવી દો અમારો શોખ હોતે ને. હાલો, તો જો આ છે અમારો શોખ. ચારે બાજુ શેરી પડે એને શોખ કહેવાય. જો એક શેરી આમ જાય છે, એક સામે જાય છે. જો એક આમ, એક આમ. અમારું ઘર આ શેરીમાં છે. આ છે ને એ શેરીમાં છે અમારું ઘર. તો જો આ શોખ છે અને અમારે આ હુસેની શોખ કહેવાય, કેમ કે જ્યારે અમારે ઇમામ હુસેનનું હોય ને ત્યારે અહીંયા બધું કાર્યક્રમ હોય. તો જો અહીંયા નિશાન હોતન છે ઇમામ હુસેનનું. આ અમારે હુસેની શોખ કહેવાય. જો આર્યન આમથી હાયલો આવે છે. જો આ ક્યાં ગયો તો તું? તો ન્યા ક્યાં ગયો તો? જો અમારે આર્યન છે ને આ ગામડે આવે ને એટલે ઘેરે તો એનો ઘડીક પગ ન ટકે, કા નથી ટકતો ને? જો રિઝવાન આવે, એનો દોસ્તાર, એનો ભાઈબંધ છે રિઝવાન. જો એ ક્યાંક ગયા તા. ક્યાં ગયા તા રિઝવાન? આ રિઝવાન. જો આ અમારા શેરીમાં નકરા પોદળા છે બધા. એ તો ગામડે તો એવું જ હોય કા, પોદળા જ હોય. જો આવી છે શેરી અમારી. જોઈ કેવી લાગી? હાલો, હવે શેરી બતાવી દીધી, અમારા ઘરે બતાવી દીધા અને હવે વિડીયાને કરી દઉં એન્ડ. જો સારો લાગે ને તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો અને આપણે મળશું નેક્સ્ટ વિડીયોમાં. તો બધાને બાય બાય.